સુરેન્દ્રનગરના થાનમાં માત્ર છ કલાકમાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદે જળબંબાકાર જેવી સ્થિતિ સર્જી છે. લાંબા વિરામ બાદ ભારે વરસાદથી થાનની સરકારી હોસ્પિટલમાં પાણી ભરાઈ ગયું છે, જેના કારણે તંત્રની કામગીરી સામે ફરી એકવાર સવાલો ઊભા થયા. ચુડામાં બે ઇંચ અને ચોટીલામાં એક ઇંચ વરસાદ નોંધાયો છે. આ વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી, પરંતુ થાનમાં પાણી ભરાવાની સમસ્યાએ લોકોને હેરાન કર્યા. બીજી તરફ લાંબા સમય બાદ વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીની લહેર ફરી વળી છે. સુરેન્દ્રનગરના થાનમાં ભારે વરસાદ વરસ્યો છે. છ કલાકમાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ થાનમાં વરસતા અનેક વિસ્તારો જળબંબાકાર થયા છે. વરસાદ વરસતા થાનની સરકારી હોસ્પિટલમાં પાણી ભરાયા હતા. દર્દીઓ તેમના સગાવાલાને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. ચુડામાં બે ઇંચ, ચોટીલામાં એક ઇંચ વરસાદ ખાબક્યો હતો. આ વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી, પરંતુ થાનમાં પાણી ભરાવાની સમસ્યાએ લોકોને હેરાન કર્યા. બીજી તરફ લાંબા સમય બાદ વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીની લહેર ફરી વળી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ ફોનલાઈન પર જોડાયા છે. ફઝલ, સુરેન્દ્રનગરના થાનમાં ભારે વરસાદ, કેવી પરિસ્થિતિ?
સુરેન્દ્રનગર જિલ્લામાં ગત મોડી સાંજથી વાતાવરણમાં પલટો આવ્યો છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના તાલુકામાં છ કલાકમાં સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ છે તે વરસવા છે. વરસાદથી થાનની સરકારી હોસ્પિટલમાં પાણી ભરાઈ ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ છે. લાંબા વિરામ બાદ વરસાદનું આગમન થતા એક તરફ ખેડૂતોમાં તો ખુશીની લહેર દોડી ઉઠવા પામી છે, કારણ કે જે કપાસ, મગફળી જેવા પાકો હતા તેમને લાંબા સમય હતો ત્યારે તેને પણ જીવનદાન મળ્યું છે. થાન ઉપરાંત ચુડામાં પણ ખાબક્યો છે. ચોટીલામાં પણ એક વાતાવરણમાં હાલ ઠંડક પ્રસરી જવા પામી છે, પરંતુ જિલ્લામાં સૌથી વધુ વરસાદ સાડા ત્રણ ઇંચ જેટલો થાન તાલુકામાં નોંધાયો હોવાના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે અને સરકારી હોસ્પિટલોમાં પણ પાણી ભરાઈ ગયા હોવાના કારણે દર્દીઓને ભારે હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. તાત્કાલિક વરસાદી પાણીનો નિકાલ કરાવવામાં આવે તે પ્રકારની માંગણી દર્દી અને તેના સગા સ્નેહીજનોની છે. ત્યારે હાલના હાલના તબક્કામાં જે તહેવાર સમયે જ વરસાદ વરસતા સ્થાનિક લોકોમાં પણ આનંદની લાગણી છે અને ખાસ કરીને ખેડૂતોમાં પણ હાલ ખુશીની લહેર છે તે દોડી ઉઠવા પામી છે. જી.
જી, આભાર માહિતી આપવા માટે.